પાલનપુરમાં લવ જેહાદનો સનસનાટીપૂર્ણ મામલો સામે આવ્યો છે. ભાગળ નામના એક વિધર્મી શખ્સે પાલનપુરની એક હિન્દુ મહિલાને પ્રેમજાળમાં ફસાવી ધર્મ પરિવર્તન કરવાનો પ્રયાસ કર્યો હોવાના ગંભીર આક્ષેપો થયા છે. મહિલાના પરિવારે પોલીસનો સંપર્ક કરતા આ સમગ્ર મામલો પ્રકાશમાં આવ્યો છે. આક્ષેપ મુજબ જાવેદ ઉસ્માન મેરેડિયા નામના શખ્સે ચાદર વેચવાનો વ્યવસાય કરતી હિન્દુ મહિલાને પહેલા લોભ લાલચ આપી હતી અને બાદમાં પ્રેમજાળમાં ફસાવી હતી. ત્યારબાદ તેણે મહિલાને બુરખો અને માળા પહેરાવી ધર્મ પરિવર્તન કરવા માટે દબાણ કર્યું હતું. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે આ મહિલાને ઉનાવા ખાતેની દરગાહ પર લઈ જઈ ધર્મ પરિવર્તન કરવા માટે ગોંધી રાખવામાં આવી હતી. મહિલાના પરિવારે પોલીસનો સંપર્ક કરતા પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી આ મહિલાને વિધર્મીની ચુંગાલમાંથી છોડાવી હતી અને આરોપી જાવેદ ઉસ્માન મેરેડિયાની અટકાયત કરી છે. પોલીસે મહિલાને પહેરાવેલા બુરખો અને માળા પણ કબજે કર્યા છે. આ લવ જેહાદનો મામલો સામે આવતા હિન્દુ સંગઠનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. હિન્દુ સંગઠનો દ્વારા આરોપી સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે.
પાલનપુર પૂર્વ પોલીસ સ્ટેશન ખાતે રહેતી નીલમબેન સલાટ નામની દીકરી કે જે બાવીસ વર્ષની દીકરી હતી, એ થોડા દિવસો પહેલાં ગાયબ થઈ ગઈ હતી. જેના વિશે ખ્યાલ પડતા પોલીસ દ્વારા ઊંડાણપૂર્વક તેની શોધખોળ કરવામાં આવે છે અને ત્યારબાદ પોલીસને જાણ થાય છે કે જાવીદભાઈ ઉસ્માનભાઈ મુમન કે જે સુડતાલીસ વર્ષના છે, તેમના દ્વારા દીકરીને ગાયબ કરી દેવામાં આવી હતી અને તેને ઉનાવા ખાતે એક ઘરમાં પૂરીને રાખવામાં આવેલી હતી. પોલીસને આ વસ્તુની જાણકારી થતાં જ પોલીસ દ્વારા તુરંત ત્યાં જવામાં આવે છે અને દીકરીને છોડાવવામાં આવે છે. ત્યારે દીકરી દ્વારા જણાવવામાં આવે છે કે તેના ઉપર બળજબરીથી તેને ધર્મ પરિવર્તન માટે પણ દબાણ કરવામાં આવેલું હતું અને બળજબરીપૂર્વક એક વિડીયો પણ બનાવવામાં એનો આવેલો હતો કે જેમાં એ ધર્મને અંગીકાર કરે છે. આ વસ્તુની જાણ થતાં જ પોલીસ દ્વારા જે છે આ મહિલાને છોડાવવામાં આવે છે અને ત્યારબાદ તેના પરિવાર ખાતે તેને આપી દેવામાં આવે છે અને ત્યારબાદ પોલીસ દ્વારા જે છે કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવે છે. આ આખી પ્રોસેસની અંદર અમારા જે લોકલ પીઆઈ અને ડીવાયએસપી દ્વારા ખૂબ મહેનત કરી અને દીકરીની શોધખોળ કરવામાં આવી છે. Thank you.
અત્યાર સુધીમાં કેટલા આરોપીઓની અટકાયત કરી છે?
સાહેબ, જ્યારે જ્યારે
અત્યાર સુધીમાં અમે લોકો જે છે મુખ્ય આરોપી છે તેની અટકાયત કરેલી છે અને ત્યારબાદ તેની મદદગારીમાં જે હતા તે લોકોની પણ અટકાયત કરવામાં આવેલી છે.
આ સિવાય આરોપીએ અન્ય કોઈને રીતે આવી રીતે ફસાવ્યો, કોઈ ગુનાહિત?
હાલમાં અમે એમનું રિમાન્ડ લીધા છે અને એ પ્રોસેસ ચાલુ છે કે એમના દ્વારા આવી કોઈ બીજી પ્રવૃત્તિ થઈ છે કે નહીં.
સાહેબ, જે ઘટના બાદ પોલીસ તપાસ થઈ છે એમાં તપાસ શું થઈને એની પાસેથી કબજે શું શું કરાયું છે, કયા પ્રકારે લોભ લાલચ હતી અથવા તો કયા પ્રકારે હતી?
પોલીસ દ્વારા રિમાન્ડ લઈને તમામ પહેલુ ઉપર પણ વાત કરવામાં આવી રહી છે. તેમાં દ્વારા ઘણા બધા એવા કપડાં અને એવી કેટલીક સામગ્રીઓ પણ પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવી છે. તેના ઉપર પણ પોલીસ દ્વારા જે છે ઊંડાણપૂર્વકનું ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.